પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે ગુજરાતની મુલાકાતે છે, બે દિવસની મુલાકાતે છે. આજે એમણે બનાસકાંઠા અને સાબરકાંઠામાં બે જાહેર સભાઓ કરી છે અને ખૂબ સરસ સભાઓ પણ રહી છે. લોકો એમને સાંભળવા માટે લગભગ પાંચ પાંચ કલાક આવી ગરમીમાં પણ આજે હાજર હતા. સ્વાભાવિક છે, અમને ગાંધીનગરનું આ કમલમ એ એમનું પોતાનું સપનું છે, એમણે પોતે આને નિર્માણ કર્યું છે અને કાર્યકર્તાઓ સાથે બેસીને એમને મળવા માટેના એક હેતુ સાથે કે આજે આવ્યા. નાનામાં નાના કાર્યકર્તાઓ, લગભગ એકસો ને છન્નું જેટલા કાર્યકર્તાઓ જે અલગ અલગ ટીમ બનાવીને કામ કરે છે, એમની સાથે એમણે વાત કરી. એમના સમયમાં કેવી રીતે કામ કરતા હતા, એમાં કેટલાક લોકોને પણ એમણે યાદ કર્યા અને એમણે બધાને માર્ગદર્શન પણ આપ્યું કે કામ કેવી રીતે કરવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ જ્યારે પ્રધાનમંત્રી પોતે કમલમ કાર્યાલયમાં આવતા હોય તો પાર્ટીનું મહત્ત્વ, પાર્ટીના સંગઠનનું મહત્ત્વ એમાં વધતું હોય છે. અને એમાં મુખ્યમંત્રીશ્રી પણ સાથે હાજર હતા, સૌ આગેવાનો પણ હાજર હતા અને આખી ટીમ જ્યારે કામ કરતી અમને જોઈ ત્યારે અમને પણ લાગ્યું કે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ સારું કામ કરી રહી છે. અમને સંતોષ વ્યક્ત.
હિન્દી.